દોસ્તો, આજે આવ્યા હતા કોમે. કોમે ઉપર ઘણું ખરું પ્લાસ્ટર પટી ગયું હોય, કેમ કે video બનાવવાનો કોઈ ટાઈમ જ મળતો નહીં. તો જો બતાવીએ. હા, આ બાજુનું પ્લાસ્ટર, આ રૂમનું પ્લાસ્ટર, આગળનો જે video આવ્યો તો ટોટલી બધું પ્લાસ્ટર ઘણું ખરું પટી ગયું હતું. આજે પણ પ્લાસ્ટર દીવાલનું ટોટલી કોમકાજ પટી ગયું હોય, પણ બે તળિયે બાકી રહી ગયા. બે તળિયે નોખવા આવ્યા છીએ અને પત્ર રહી રહી નોખ્યા તો પત્ર ટોકાઈ ગયા છે, પણ ઉપરની કેસી બાકી રહી ગઈ દોસ્તો. તો માલ બનાવવાનું ચાલુ બતાવીએ. જો આજે ચાર પાંચ છ જણા અમે કોમે આવ્યા છીએ. તો જો માલ બનાવવાનું ચાલુ હોય. આ બાજુ ખીસી બીસી બાકી છે, ઉપરના પત્ર ઢોકાઈ ગયો, ખીલા મારવાના બાકી, તો ખીલા હજી પડ્યા છે. પથ્થર પથ્થર ઓકે થઈ ગયું. તો દોસ્તો, ફાઇનલી ઘણું ખરું કોમ પટી ગયું અને કોમ કોઈ જાજુ છે નહીં હવે. કોઈ પણ લગભગ બે દિવસ થશે. આજે લગભગ અગિયારસ થઈ ગઈ છે, એટલે બારસના તેરસ, બારસના તેરસના કોમે હજી આવશું બે દાડા અને પછી રજાઓ મૂકી દેવું. તો તો ઓનલી ફોર મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કર્યું કરી નાખજો. સબસ્ક્રાઈબ ખાસ કરીને કરજો, જેમ કે આગળ આવે ભાઈ અમારા કાતકનો મેળો સિદ્ધપુરનો, તો અવર જવર આવા ભૂપતજી ઠાકોરના વિડીયા તમને મળતા રહેશે, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ પણ જોજો અને મારા વિડીયા પણ જોવાનું ભૂલતા નહીં, જેમ કે આગળ આવે ભાઈ ધમાકેદાર વિડીયા આવશે આપણા. બાકી કોમકાજ સરેરાશ ચાલુ હોય. તો દોસ્તો, આ બાજુ જુઓ પણ સંડાસ બાથરૂમ થઈ ગયું હોય, એનું પ્લાસ્ટર બાકી, પણ ભરવાવાળો સેન્ટિંગવાળો ભાઈ આવ્યો નહીં, તે કે દિવાળી પછી હું આવી, દિવાળી પછી આ કોમકાજ પૂરું થશે. બાકી બીજી એક સાઈડનો એક સાઈડ રાખેલી પડી, એનો બ્લોક આવ્યો નહીં, પણ એ અમે બનાવશું તારે આવશે. તો ઘણું ખરું કોમ આ સાઈડ ઉપર પતી ગયું ટોટલી. હાલ તળિયે નાખવાનું ચાલુ હોય, જો કોમકાજ ચાલુ છે ધડાધડ. તો દોસ્તો જુઓ કોમકાજ ચાલુ હોય અને આપણે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કર્યું કરી નાખજો, જેમ કે જાજો ટાઈમ લેશો નહીં તમારો, અને જેમ કે મારે કોમ ચાલુ કરવું હોય એટલે હું પણ હવે કોમે લાગ્યો છું દોસ્તો. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેમ કે મેં બીજી ફેર કહું છું કે કાતકના મેળામાં ધમાકેદાર વિડીયા પણ આપણા આવશે આ ચેનલ પર, અને મેળો પણ તમને જોવાનો એક મોકો મળશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ્યું કરી નાખજો ના કર્યું હોય તો. બાકી વિડીયા તો આપણે આ ચેનલ ઉપર આવે, Bhupat D vlog આપણું ચેનલનું નામ છે, Bhupat D vlog. એના ઉપર ઘણા વિડીયા આવશે, તો તમે જોતા રહેજો દોસ્તો, નિહાળજો, મજા કરજો, મોજ કરજો. તો બસ હવે આટલે આજે આટલું જ. બપોર તળિયું નોખી એટલે ફેર પાછો એક video રિલીફ કરી દઈશું, તો જોજો. તો આજે લગભગ બે ત્રણ વિડીયા રિલીફ થશે એવું લાગે છે, કેમ કે તળિયું નાખવાનું ચાલુ કરવાનું હોય. તો તો video આટલે પૂર્ણ કરી દઈએ. તો દોસ્તો, આગલા video ફેર મળીએ છીએ બે કલાક ચેડી કે ત્રણ કલાક પછી, પછી આજે ટાઈમ નહીં લઈએ. તો દોસ્તો, આજે આટલું જ. જય માતાજી, હર હર મહાદેવ. કેમ કે આજે તેરસ, અગિયારસ છે, અગિયારસ, બારસ અને તેરસ, એટલે લગભગ બે દિવસમાં કોમ અમારું તમામ કોમ પતી જશે. પછી રજાઓ રહેશે. ઘેર રહીશું તોય પણ બ્લોગ બનાવશું. ઘેર આવીશું એટલે બ્લોગ જબરજસ્ત બનાવીશું, જેમ કે ઘેર છૂટા હોય ને, પણ કોમમાં બ્લોગ બનાવવાની મજા આવતી નહીં. તો દોસ્તો, હર મહાદેવ. દોસ્તો, હર હર મહાદેવ, મહાદેવ ભાઈ.